લોકોને તમારી કિંમત ત્યારે જ થશે સાહેબ, જ્યારે તમારી જરૂર હશે, કારણ કે શિયાળામાં લોકો જે તડકાને શોધે છે તે ઉનાળામાં તેનાથી જ ભાગે છે. બધા વિષયને સંભાળતી નોટબુકને સાહેબ રફબુક કહે છે. જવાબદાર વ્યક્તિની જ પણ કંઈક આવી જ દશા હોય છે. જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરજો સાહેબ, કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે છે ને ત્યાં રૂપિયા કામ નથી આવતા. સ્વાર્થ ન હોય તો લોકો ઈશ્વર સાથે પણ સંબંધ નથી રાખતા સાહેબ, તમે તો માણસ છો. ત્યાગ વિના કંઈ પણ પ્રાપ્ત કરવું શક્ય નથી, કારણ કે શ્વાસ લેવા માટે પણ શ્વાસ છોડવો પડે છે સાહેબ. જ્યારે આપણને આપણા જ મા બાપ દુશ્મન જેવા લાગે ત્યારે માનવું કે આપણી મૂર્ખતા ચરમસીમાએ પહોંચી ગઈ છે. જે સમાજમાં સંતાનોને કેળવણી કરતાં તેના લગ્નમાં વધુ ખર્ચ કરવામાં આવતો હોય તેનું પતન નિશ્ચિત છે સાહેબ. ખોટા વ્યક્તિનો ઊંચો અવાજ સાચા વ્યક્તિને ચૂપ કરાવી શકે છે, પણ સાચા વ્યક્તિનું મૌન ખોટા વ્યક્તિના પાયા હલાવી નાખે છે. આજના જમાનામાં માણસ સુખ કરતાં શોખ પાછળ વધારે દોડે છે, એટલે જ તો ઊંઘ માટે ગોળી અને જાગવા માટે એલાર્મ ગોઠવે છે. આજના સમયમાં આજના લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. માન વગરની હાજરી કરતાં યાદ આવે એવી ગેરહાજરી વધુ સારી સાહેબ. તમારો પોતાના ઉપર કેટલો કાબુ છે અને તમારા વિચારોને તમે કઈ રીતે સંભાળો છો તેના પરથી તમારા ભવિષ્યનો અંદાજ આવી જાય છે.
તમારી જીભ ખરાબ હોવી એ તમે માનસિક વિકલાંગ છો તેની પ્રથમ નિશાની છે. ઘરમાં કોઈ ગરઢું સભ્ય હોય ને તો એને ભારને બદલે ભાગ્ય માનજો સાહેબ, કારણ કે ગરઢું વૃક્ષ ફળ ભલે ન આપે પણ છાંયડો તો આપે જ છે. જો જુઓ તો ખરા, પાંદડા પણ એક મોટું સત્ય સમજાવે છે કે બોજ બન્યા તો તમારા પોતાના જ તમને પાડી દેશે. દરેક દિવસ નવો છે, દરેક રાત નિરાલી છે. મા બાપનો પ્રેમ પામીએ ને તો દરરોજ દિવાળી છે. સાહેબ, મૂર્ખ માણસ તેની બોલવાની રીત પરથી ઓળખાઈ જાય છે, જ્યારે બુદ્ધિશાળી તેના મૌનથી ઓળખાય છે. જીવનમાં બે કામ ક્યારેય ન કરવા સાહેબ, એક ખોટા માણસ સાથે પ્રેમ અને બીજું સાચા માણસ સાથે ગેમ. દરરોજ સવારે આવા સુવિચારના વિડીયો સ્ટેટસ જોવા માટે મારી ચેનલ ગુજરાતી સુવિચાર બુકને સબસ્ક્રાઈબ કરો.